પશુપાલન પર ગુજરાતના ફોકસને કારણે રાજ્યના લોકોની સમૃદ્ધિ માટેનો માર્ગ મોકળો થતાં રાજ્યના 36 લાખ ખેડૂતોને દૈનિક ધોરણે Gujarat Cooperative Milk Marketing Federation તરફથી 200 કરોડની ચૂકવણી કરવામાં આવે છે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું. રાજ્યના ડેરી ઉદ્યોગનું કદ રૂપિયા 1 લાખ કરોડ સુધી પહોંચ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આગામી વાયબ્રન્ટ ગુજરાત સમિટની 10મી આવૃત્તિ સરકારની રાજ્યની કૃષિ, બાગાયત અને પશુપાલન ક્ષેત્રે અવિરત વૃદ્ધિને દર્શાવવાનું પ્લેટફોર્મ પૂરું પાડશે. પશુપાલન પર ગુજરાતના ફોકસને કારણે રાજ્યના લોકોની સમૃદ્ધિ માટેનો માર્ગ મોકળો થતાં રાજ્યના 36 લાખ ખેડૂતોને દૈનિક ધોરણે Gujarat Cooperative Milk Marketing Federation તરફથી રૂપિયા 200 કરોડની ચૂકવણી કરવામાં આવે છે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું. રાજ્યના ડેરી ઉદ્યોગનું કદ રૂપિયા 1 લાખ કરોડ સુધી પહોંચ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આગામી વાયબ્રન્ટ ગુજરાત સમિટની 10મી આવૃત્તિ સરકારની રાજ્યની કૃષિ, બાગાયત અને પશુપાલન ક્ષેત્રે અવિરત વૃદ્ધિને દર્શાવતું પ્લેટફોર્મ પૂરું પાડશે.